હું વાડોદરિયા સીત મહેશભાઈ, હું એમએસ સ્કૂલમાં ભણું છું. હું પહેલેથી એલકેજી યુકેજીથી આ સ્કૂલમાં ભણ્યો છું અને આ આ વખતે બે હજાર ચોવીસમાં મેં દસમા ધોરણની પરીક્ષા દીધી હતી, જેમાં મારું પરિણામ ખૂબ સારું આવ્યું છે. જેમાં મારા ninety four point eighty three percentage આવ્યા છે, જે આ એમએસ સ્કૂલમાં એમએસ સ્કૂલના શિક્ષકો અને મારી મહેનતથી જ આ બધું આ આ હું એ વન ગ્રેડ લાવી શક્યો છું.
તું ક્યારથી આ સ્કૂલમાં ભણે છે?
પહેલેથી એલકેજીથી.
એલકેજીથી જ અહીંયા ભણે છે. અને આજે જે આ ટકા આવ્યા છે તારે દસમા ધોરણમાં, તને શું લાગે છે આ?
મારી મહેનત અને આ એમએસ સ્કૂલના શિક્ષકોની મહેનત પણ છે.
શું કે એમ જ સ્કૂલે જ આવીને?
ના, ટ્યુશન વિના.
ટ્યુશન વગર જ ભણ્યા છો?
વગર, હા.
શું ટાઈમ હતો સ્કૂલે આવવાનો તમારો અહીંયા?
સ્કૂલે સવારે આઠ વાગ્યા આઠ વાગે આવતા અને સવા પાંચે છૂટતા.
સાંજે પૂરો દિવસ અહીંયા જ રહેતા તમે?
પૂરો દિવસ, હા.
સરસ. હવે આગળ શું કરવાનો વિચાર છે તમારો?
આગળ હવે આ જ સ્કૂલમાં કોમર્સ.
કોમર્સમાં આગળ છે.
હા.
ખુશ એકદમ મમ્મી પપ્પા? તું ખુશ આ ટકાથી તારા?
હા, ખૂબ ખુશ.
અને ઘરે ખુદ કેટલી કલાક મહેનત કરતા?
ઘરે સ્કૂલેથી જઈને થોડી બે ત્રણ કલાક કરતા.
બાકી બધી સ્કૂલે જ મહેનત થતી હતી અહીંયા?
બાકી સ્કૂલે થતી.
પેપર્સ ને બધા તમારા અહીંયા એક્ઝામ્સ પેપરને કેટલા બધા લેવાતા?
એક્ઝામ્સ અઠવાડિયામાં બે ત્રણ વાર ટેસ્ટ લેવાતી. એમાં પછી
પેપર સોલ્યુશન્સ બધા કેટલા મહિના ચાલ્યા?
હા, પેપર સોલ્યુશન બે ત્રણ મહિના પેપર સોલ્યુશનની બુક બુકના પેપર સોલ્વ કર્યા, દસક જેવા પેપર સોલ્વ કર્યા હતા.
એક વિષયના દસ દસ ને?
હા, એટલે એક વિષયના દસ દસ પેપર.
ઓ સરસ, very good, congratulation.
Thank you.
નામ ચોવટિયા રાજ છે. હું એમએસ સ્કૂલમાં ભણું છું. Good morning. હું ધોરણ દસમાં ભણ ભણતો વિદ્યાર્થી છું. હું આ એમએસ સ્કૂલમાં એલકેજી યુકેજીથી ભણું છું. મને અહીંથી ઘણું બધું શીખવા મળ્યું છે, જેના કારણે ભણ ભણતર ભણતર તો ખૂબ જ સારું જ છે, પણ તેની સાથે રમતગમત અને અધર એક્ટિવિટીઝમાં પણ આ સ્કૂલમાં સારું સારું કરાવે છે. જેમાં ભણતર તો ખૂબ જ સારું છે, જેના કારણે ભણતરના કારણે મને અહીં ટીચર્સે ઘણો બધો સાથ આપ્યો છે અને તેનું ભણતર તેને શીખવ્યું છે. તેના કારણે મને અહીં ninety ninety seven point ninety five P R આવ્યા છે અને ninety two point one six percentage આવ્યા છે, જેના કારણે મારે એ વન એ વન આવ્યું છે, જેને જેના કારણે મારા પરિવારજનો, શિક્ષકો અને ઘણા બધા મિત્રો ખુશ છે આ આના કારણે. જેના અને હું હું કહું છું કે આ ભણવું હોય તો એમએસ સ્કૂલમાં ભણવું, જેના કારણે તમારું પણ ભવિષ્ય ઉજ્જવળ બને અને તમે પણ યોગ્ય માર્ગદર્શન મળી શકે છે. અને અહીં ભણવાની સાથે સાથે રમતગમતમાં પણ કરાટે શીખવવામાં આવે છે, જેના કારણે આપણે સેલ્ફ સેલ્ફ ડિફેન્સ કરી શકીએ છીએ અને ઘણું બધું શીખવા મળે છે. Thank you.
તું અહીંયા ક્યારથી ભણે છે અહીંયા?
હું અહીં એલકેજી યુકેજીથી જ ભણું છું. ના, અહીંથી જ ના મોટો થયો છું.
અચ્છા, સરસ. અને અહીંયા તમે પણ ટ્યુશન નહોતું રાખ્યું?
ના, ટ્યુશન નહોતું રાખ્યું.
તો સવારથી આવવાનું હતું અહીંયા?
હા, સવારે આઠ વાગે આવી, પછી બાર વાગ બાર વાગ્યા સુધી અમે રીડિંગ કરતા અને આગલા દિવસનું જે ભણાવ્યું તે રિવાઇઝ કરતા.
પછી ટેસ્ટ ને બધું કેવી રીતે લેવામાં આવતું?
હા, ટે ટે અમને અઠવાડિયા વીકલી બે બે ત્રણ ટેસ્ટ હોય છે, જેના જે જે ટેસ્ટ પરથી અમને ખબર પડે છે કે અમારે કેટલી વધારે મહેનત કરવી જોઈએ, કેટલી ન કરવી જોઈએ. જે છે.
અચ્છા, ઓકે. એક એક યુનિટ વાઇઝ ટેસ્ટ લેવામાં આવતું.
હા, એ પહેલાં સ્ટાર્ટિંગમાં યુનિટ વાઇઝ ટેસ્ટ લીધી હતી, પછી એટી માર્કની ફૂલ કોર્સની ટેસ્ટ લીધી હતી, જેના કારણે અમને ત્યારે તો ટીચરની હાર્ડ ટેસ્ટ લેતા એટલે ત્યારે થોડા ઘણા ઓછા માર્ક આવતા, પણ અત્યારે બોર્ડમાં સારા આવ્યા છે.
સરસ સરસ.
હું કપૂરિયા નેહલ પંકજભાઈ, હું એમએસ સ્કૂલની વિદ્યાર્થીની છું. આ વખતે બે હજાર ચોવીસમાં મેં દસમાના બોર્ડની એક્ઝામ આપી છે, જેમાં મેં નેવું પોઈન્ટ પાંચ ટકા એ વન ગ્રેડ સાથે પરિણામ મેળવ્યું છે, જેની પાછળ અમારા સ્કૂલના સ્ટાફ, શિક્ષકો, પ્રિન્સિપાલ બધાની ખૂબ જ મહેનત છે. હું મને છેલ્લા તેર વર્ષથી આ એમએસ સ્કૂલનો અનુભવ છે. અહીંયાનું ભણતર ખૂબ જ સરસ છે. અહીંયા ચોપડિયા કીડો નહીં, પરંતુ નવી નવી એક્ટિવિટી સાથે બધું જ્ઞાન આપવામાં આવે છે, જેના કારણે અમને ઘણું નવું બધું જાણવા મળે છે. અને આ આ સ્કૂલમાં એક અલગ જ વાતાવરણ છે. અહીંયા સ્ટુડન્ટ્સને પોતાના આમ બાળકોની જેમ રાખવામાં આવે છે. વીક સ્ટુડન્ટ્સ ઉપર આમ સ્પેશિયલી ધ્યાન આપવામાં આવે છે. મારું તો એટલું જ કહેવું છે, એજ્યુકેશન આ સ્કૂલનું ખૂબ જ સરસ છે અને બધા ટીચર, પ્રિન્સિપલને મારે thank you કહેવું છે. એના લીધે જ આ મને આજે દસમાના બોર્ડમાં એ વન ગ્રેડ મેળવ્યો છે અને આગળ પણ હું આ જ સ્કૂલમાં ભણવા ઈચ્છીશ, કેમ કે આ સ્કૂલના આ સ્કૂલના પ્રિન્સિપલને ટીચર્સનો ખૂબ સપોર્ટ મળશે તો આગળ જતાં મારું ભવિષ્ય ઉજ્જવળ બનશે. Thank you.
Nehal, તમે કેટલા વર્ષથી ભણો છો?
છેલ્લા તેર વર્ષથી.
કેજી.
કેજીથી કેજી અહીંયા જ કર્યું?
હા, કેજી એલકેજીથી.
સરસ. અને તમે ટ્યુશન્સ નહોતા રાખ્યા કાંઈ કે વિધાઉટ ટ્યુશન તમે ટેન્થ ક્લિયર કર્યું?
ના, ટ્યુશન વગર. હા, અમને અહીંયા ટ્યુશન બધું અહીંયા સ્કૂલમાંથી જ મળતું. હા, સવારે આઠ વાગે જ અમે અહીંયા સ્કૂલે આવી જતા અને અમારે ટ્યુશનની તો કાંઈ જરૂર જ નહોતી, બધું અહીંયા જ મેમ કરાવી દેતા.
બહુ સરસ.
છેલ્લે તમે પેપર લખ્યા એનો તમને ફાયદો મળ્યો એવું લાગે છે?
હા હા અહીંયા અમને હા, ત્રણથી ચાર મહિના અમે કર્યું, જેનાથી અમને બધું આમ ખબર પડી કે અમે અમારે કેટલી મહેનતની જરૂર છે.
કેટલા મહિના આપણે પેપર લખ્યા છે?
અમારા ટીચર્સ, શિક્ષકોએ બધી અમને આમ હેલ્પ કરી કે પેપરમાં સારા માર્ક મેળવવા માટે.
ગુડ મોર્નિંગ, મારું નામ સોલંકી પાર્થ સંદીપભાઈ છે. હું દસમા ધોરણમાં એમએસ સ્કૂલમાં અભ્યાસ કરી રહ્યો હતો. આજે તેનું પરિણામ હતું. તેમાં મેં નાઇન્ટી પર્સન્ટેજ સ્કોર કર્યો અને મારા ninety six point forty seven P R આવ્યા અને મેં A two A two grade મેળવ્યું. તે તેમાં મારા અમારા સ્કૂલના શિક્ષકો, મારા પેરેન્ટ્સનું ખૂબ ખૂબ મહત્ત્વનું યોગદાન છે. તે બદલ હું એમએસ સ્કૂલ એમએસ સ્કૂલને ખૂબ ખૂબ અભિનંદન વ્યક્ત કરું છું.
તમે કેટલા વર્ષથી ભણો છો સ્કૂલમાં પાર્થ?
હું અહીંયા કેજીથી ભણું છું.
અને દસમા ધોરણની મહેનત કેવી રહી તમારી?
અહીંયા અમને બધું સ્કૂલમાં જ અભ્યાસ કરાવવામાં આવતો હતો અને અમને કહેવામાં જ આવ્યું હતું કહેવામાં આવ્યા આવ્યું હતું કે ટ્યુશનની કોઈ પણ જરૂર નથી, અમે અહીંયા બધું કરાવવામાં આવશે.
તો સાચે જ એવું પુરવાર થયું છે? આ વાત સાચી પડી છે?
હા હા, સાચી પડી.
વિધાઉટ ટ્યુશન તમે આટલા માર્ક્સ લાવ્યા છો, ખૂબ સરસ.
હા. જ્ઞાન નહીં પણ પ્રેક્ટિકલ નોલેજ પણ આપવામાં આવે છે અને અહીંયા અનેક કેમ્પ કરવામાં આવે છે, જે જેના લીધે અમને ખૂબ ખૂબ બધું જાણવામાં મળે છે. Thank you.
તમારું આગળનું વિઝન શું છે? હવે તમે આગળ શું કરવાના?
હું અહીંયા કોમર્સ આ સ્કૂલમાં જ કરવા ઈચ્છું છું અને બારમા પણ બારમામાં પણ એ વન ગ્રેડ મેળવી અને મારા સ્કૂલનું નામ અને મારા પેરેન્ટ્સનું નામ રોશન કરવા ઈચ્છું છું.
હું રોલા નેન્સી, અહીંયા પહેલેથી જ આ સ્કૂલમાં ભણું છું અને આ વખતે અમે અહીં દસમાની એક્ઝામ ક્લિયર કરી છે, એમાં મને એ ટુ ગ્રેડ મળે મળેલ છે. મારું આ રિઝલ્ટ આવ્યું એની પાછળ આ સ્કૂલના બધા ટીચર્સ અને અમારી ખૂબ મહેનત હતી. અહીંયા જે અહીં આ સ્કૂલમાં જે વાતાવરણ જોવા મળે છે એ વાતાવરણ બીજી સ્કૂલમાં જોવા નથી મળતું અને અહીં ટીચર પણ આપણા પર્સનલી આપણે આપણા ઉપર ધ્યાન આપે છે અને જો ગમે એને એડમિશન લેવું હોય તો એમએસ સ્કૂલમાં જ લેવાય, હું તો એવું કહેવું. Thank you.
શું છે તમારું વિઝન નેન્સીબેન? હવે આગળ તમે શું કરવા માંગો છો?
આગળ કોમર્સ કરીશ અને છે ને ટ્વેલ્થમાં એ વન ગ્રેડ લઈ આવું એવી વધારે મહેનત કરીશ એમ.
આ સ્કૂલમાં જ રહેશો ને?
હા, આ જ સ્કૂલમાં રહીશ.
કઈ સ્કૂલમાં અભ્યાસ કર્યો તમે?
એમએસ સ્કૂલમાં.
કયા ધોરણથી અહીંયા છો?
અહીંયા હું છઠ્ઠા ધોરણથી છું, દસ ધોરણ સુધી ભણ્યો અને હજી આગળ આ સ્કૂલમાં જ ભણીશ.
અચ્છા, કેટલા પર્સન્ટેજ આવ્યા છે તમને દસમામાં?
મારે ninety one point thirteen P R આવ્યા છે અને eighty four point sixty six ટકા છે.
તમારા પરિણામથી તમે સંતુષ્ટ છો?
હા, બહુ સંતોષ. અને મારા ઘરના બધાય અને ટીચર્સ અને હું બહુ ખુશ છું, એટલે મારા ધાર્યા કરતાં વધારે પરિણામ આવ્યા છે.
હા, તમે કેટલા પર્સન્ટેજ ધાર્યા હતા?
અમે મેં એંસી ધાર્યા હતા પણ વધારે આવ્યા છે.
સરસ, આમાં તમારી મહેનત છે.
હા, મારી ટીચર્સની અને હવે આગળ બાર ધોરણ સુધી કોમર્સ કરવાનું અને આગળ પછી આર્મીમાં જવાનું છે.
ગુડ મોર્નિંગ, હું Kajalben Pad, principal, M S school, M S Sodha school, Jamnagar. આજે અમારે એચએસ એસએસસીનું રિઝલ્ટ આવ્યું છે બે હજાર ચોવીસનું, જે ખૂબ સરસ આવ્યું છે. અમારા બાળકોએ ત્રણ જણાએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે અને છ જણાએ એ ટુ ગ્રેડ અને બાકી બધા વિથ ડિસ્ટિંક્શન પાસ થયા છે, જે આજે અમને ખૂબ ખુશી અપાવે છે. અમારા બાળકોએ તો એટલી મહેનત કરી છે, સાથે સાથે અમારા ટીચર્સની ટીમ પણ એટલી જોરદાર છે કે જે સામાન્ય બાળકમાંથી પણ પ્રતિભા શોધી અને એને આગળ કેમ પહોંચાડવો, ખાલી માર્ક્સની દ્રષ્ટિએ નહીં પણ અમે અહીંયા ઓલ ઓવર પરફોર્મન્સ જે કહેવાય ને કે એવા નાગરિક અમે અહીંયા બનાવીએ છીએ, જે શાળાની જવાબદારી છે કે ઓલ ઓવર બધી એક્ટિવિટીમાં આગળ હોય છોકરાઓને બધું નાની વસ્તુથી લઈને મોટું કામ કેમ કરવું બધું શીખવવામાં આવે છે. જુદી જુદી એક્ટિવિટી બેઝડ અમે ટીચિંગ આપીએ છીએ, જેથી અમારા છોકરાઓ પણ આજે ખૂબ ખુશ છે અને વાલીઓ તો એટલા ખુશ છે કે ના, આજે એમના છોકરાઓએ કંઈ કરી બતાવ્યું છે.
તો એ વાતનું મને ગર્વ છે. આજે હું જે કાંઈ અમારા છોકરાઓની જે સફળતા છે એ અમારી આખી ટીમ છે, એડમિન ટીમ પ્લસ અમારા ટીચર્સની ટીમનું આખું સહયોગથી આ બધું શક્ય બન્યું છે, તેમજ વાલી પણ ખરા જ. એટલે આજે અમારા માટે ખૂબ ખુશીનો દિવસ છે. Thank you so much.
Hello, good morning. મારું નામ રાજેશ્રી બા સોઢા છે. હું ડાયરેક્ટર છું એમએસ સોઢા સ્કૂલ, જામનગર, કૃષ્ણનગર પાંચ. અમારી આ શાળા નાઇન્ટીન નાઇન્ટી સિક્સથી સ્ટાર્ટ થયેલી છે અને કેજીથી બાર ધોરણ સુધીનો અહીંયા અભ્યાસક્રમ ચાલે છે, ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમનો. અને એજ્યુકેશનની સાથે સાથે સાંસ્કૃતિક, કલ્ચરલ અને સ્પોર્ટ્સ રિલેટેડ પણ એક્ટિવિટીઝ અમારે અહીંયા બધી થાય છે. અમારી સાંસ્કૃતિક લેવલમાં શાસ્ત્રીય નૃત્ય, શાસ્ત્રીય સંગીતમાં એફિલેટેડ પણ આ સંસ્થા છે અહીંયા અને એક્ઝામિનેશન કોર્સિસ પણ અહીંયા થાય છે. અને અત્યારે નવા વર્ષના બે હજાર ચોવીસના એડમિશન્સ પણ ચાલુ છે આપણે અહીંયા, કેજીથી એકથી પાંચ ધોરણ અને નવથી બાર ધોરણમાં એડમિશન્સ ચાલુ છે, પ્રક્રિયા એમની ચાલુ છે. અને ગર્લ્સ માટે અહીંયા નવથી બાર ધોરણમાં પચાસ ટકા ફી અમે માફી કરવામાં આવી છે, સ્પેશિયલી ગર્લ ચાઇલ્ડના એજ્યુકેશનને આપણે આગળ વધારવા માટે. અને બાકી એ વન ગ્રેડના વિદ્યાર્થીઓ માટે આપણે અલગ અલગ છે, હંડ્રેડ પર્સન્ટ ફી માફ છે અને એ મુજબ અહીંયાની સંસ્થાનો તમે સંપર્ક કરી શકો છો. આજે અમારા દસમા ધોરણના બોર્ડના અને બારમા ધોરણના વિદ્યાર્થીઓનું પણ બે દિવસ પહેલાં રિઝલ્ટ આવી ગયું અને બંનેનું બહુ સારું પંચાણું ટકા અને સત્તાણું ટકા રિઝલ્ટ છે, જે પૂરેપૂરો શ્રેય અમારી સ્કૂલની પૂરી ટીમ, અમારી ટીચિંગ ટીમ અને મેનેજમેન્ટ ટીમનો છે અને વિદ્યાર્થીઓ તો ખાસ અમારા. તો આજે બહુ અમારે ખુશીનો દિવસ છે અમારા માટે કે અમારા વિદ્યાર્થીઓ આટલું સરસ પરિણામ લઈને આવ્યા છે, જેમાં એ વન ગ્રેડ લયેલા ત્રણ વિદ્યાર્થીઓ છે અને એ ટુ લયેલા અમારા છ વિદ્યાર્થીઓ છે, જેને સ્કૂલનું નામ રોશન કર્યું. Thank you.